હાય દોસ્તો, તો મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, જો વાગી ગયા છે 10 અને આજે શુક્રવાર હતો, એટલે આપણે તો આજે જાગવામાં મોડું તો હોય, કેમ કે આજે રજા છે. એટલે જો 10 વાગ્યા જાગ્યા છે અને નાસ્તો કરવાનો બાકી છે. તો નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે અને નાસ્તો કરવાનો છે, તો પહેલાં એને નાસ્તો કરી લઈએ. તો દોસ્તો, જો આપણે નાસ્તો કરી અને હવે તો મયુની જો તૈયાર થઈને બેસી ગયા છે કમ્પ્લીટ. નિશાળે જવાનું છે, કેમ કે આજે જો કે વહી ગયા હોય, પણ મેં કીધું હમણાં હું તમને મૂકી જાય છે, એટલે બેઠા છે અને જવાનું છે મયુનીને મૂકવા. અને વિડીયોનું આજે કાંઈ આમ ટાર્ગેટ નથી કે અહીંયા જ જવાનું છે, પણ જે જે ઉતારશું તે તમને બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ ઠેઠ સુધી રહીજો અને જોતા પહેલાં લાઇક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો બારણા થઈ ગયા છે બંધ, એટલે હવે જવાનું છે મયુનીને નિશાળે મૂકવા. હા, ઓલા ભાઈ કેમ હુઈ ગયા? ઊભા થાવ. તો જો મયુની બે ગયા છે અને જો એના ઠેલા પણ કમ્પ્લીટ થઈ ગયા, ટિફિન ભરી વાળ્યું. તો ચાલો હવે નીકળશું.
કર્યું નાનું રૂપાળું મારું ગામડું, ગાજે છે ગીત જાહેત નાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
તો દોસ્તો, જો આપણે માહીને એને નિશાળેથી મૂકીને આવ્યા ઘરે. ઘરે પહોંચ્યા ને ત્યાં લાઇટ જ નથી અને ઓલરેડી ચાર્જિંગ હતું 10%, કેમ કે આજે કાપ હતો અને સાંજે ફોન મૂકતા ભૂલી ગયા. તો જો હજી તો ફોન ચાર્જિંગમાં જ છે, તમે જોઈ શકો. હજી ઓલરેડી ફોન તો ચાર્જિંગમાં જ છે અને લાઇટ આવીને એને 15 મિનિટ થઈ. મેં કીધું ચાલો હવે વિડીયો આપણે બનાવી. તો વાગી પણ ઘણા ગયા છે, માહિરને વીએ છે નિશાળેથી અને 5:30 થઈ ગયા છે, અત્યારે લાઇટ આવી. તો દોસ્તો, હવે જો કે એક વિડીયો બનાવવાની કંઈક જાવી છે, વિચાર્યું છે કઈ બાજુ જાવી, તો વિડીયોમાં રહીજો, જ્યાં જઈશું એ તમને બતાવશું. તો વિડીયો ઠેઠ સુધી જોજો, તો બન્યા રહીજો વિડીયો.
બધાને જય માતાજી. તો આજે જઈએ છીએ અમે મેલડી માના દર્શન કરવા, તો વિડીયોમાં ઠેઠ લગી બના રહીજો.
વાહ વાહ વાહ. તો દોસ્તો, જો ફાઇનલી માં મેલડીમાના મંદિરે જવાનું નક્કી કર્યું છે અને મયુરને મમ્મીને જો થોડું થોડું બોલાવતો જાઉં અને શીખડાવતો જાઉં. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. ચાલો જઈએ માં મેલડીમાના મંદિરે. તો દોસ્તો, જો ફાઇનલી પહોંચી ગયા છે મેલડીમાના મંદિરે અને થોડાક ડુંગર માથે છે, એટલે જાવી છે અધેર. જો પહેલાં તો ડુંગર ચડતા તે હનુમાનજી મહારાજ છે. તો ચાલો આગળ જાવી. અને જો આ ડુંગર માથે ચડવાનો એન્ટર ગેટ છે. તો જો માહિર અને મયુ દોડા દોડ જાય છે અને મયુ ધાર્મિક નહીં મમ્મી જો પાછળ પાછળ.
બહુ ડુંગર ઓલો છે.
હે દમુ, શું છે બેટા?
નીધમાં
ડુંગર છે ને બેટો? જો પતંગિયા પતંગિયા જોવે છે.
પાણા નાના નાના છે બહુ.
આ હા, જો હાલ્યા જાય છે. અને દોસ્તો, ફાઇનલી એક વિડીયો આપણે ઘણા ટાઈમ પહેલાં અહીંયા બનાવેલો છે અને મયુરની ભાળે ગયા હતા કે આજે લઈ જાઉં કે ડુંગરમાંથી. તો અમારા ગામથી લગભગ 10 કિલોમીટર દૂર છે, એટલે કે શેટું છે. તો ત્યાં અહીંયા છે અને અહીંયા તો હવે આમ જો વાતાવરણ પણ કાંઈ ઘટે નહીં, એવો પવન આવે, કાંઈ ન ઘટે. અને જો આ બાજુ છે તે મંદિર છે માં મેલડીમાં. આવી આવો. જો મયુર મમ્મી થાકી ગઈ છે. હા ધંબા, ચેમ નું રહ્યું બટુ, થાકી ગયા?
ડુંગર ચડીને થાકી ગયા નહીં તમે?
અને જો માહિરને ઠેઠ ઉપર વી ગયા, હા ઉપર ડુંગરમાં. તો હાલો જઈએ. તો દોસ્તો, તમને જો ફાઇનલી માતાજીના દર્શન કરાવી દઉં, કેમ કે ઓલરેડી આપણે એક વિડીયો બનાવ્યો છે એટલે માતાજીના ખાલી દર્શન જ તમને કરાવવામાં આવશે. તો પહેલાં એને ફટોફટ દર્શન કરી લો. તો દોસ્તો, જો આપણે ઠેઠ આપણે ડુંગરને ટોચ ઉપર આવી ગયા છીએ અને અહીંયા મહાદેવનું મંદિર છે, ત્યાં મહાદેવ બિરાજમાન છે. અને જો આપણે ધમની છે એ પહેલા ડુંગરમાંથી છે, પણ આ ડુંગર રહ્યો ને એનથી ને અધીર છે. અને જો તમે વ્યૂ જુઓ, તમે કાંઈ ઘટે ને આમ જો. વાવ. મહાદેવનું બિરાજમાન છે. અને તમે આ બાજુ ધ્યાન આપો.
કર્યું નાનું રૂપાળું મારું ગામડું, ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું.
લલાટચત્વરજ્વલद्धનञ्જયસ્ફુલિङ्ગભાલિપીતપञ्ચસાયકं નમન્નિલિમ્પનાયકम्.
હદ તાળ મૃદંગ હું કટ હકટ ધાકટ ધીકટ નાદ ધરેન્દ્ર હદ્રા હદ દીકટ વિકટ દોકટ ફટ ફરંગટ ફેર ફરે દદડે નગ દોમ દદાકટ ધીકટ. હદ તાળ મૃદંગ હું કટ હાકટ ધાકટ ધીકટ નાદ ધરે દ્રહ દ્રહ દીકટ વિકટ દોકટ ફટ.
તો દોસ્તો, જો હવે ફાઇનલી ઘણું બધું રોકાણા અને નાસ્તો પણ કર્યો અને હવે બધા નીકળવી છે મહાદેવના અને મા મેલડીમાંના આશીર્વાદ લઈ. સરસ મજાનો પર્વત છે, જો તમે, બહુ ઊંચો પર્વત છે અને આ નીચે તમે જોઈ શકો પાણી પણ પડ્યું છે. અને હવે અમે નીકળીએ છીએ અને હવે આપણે દર્શન તો કરી લીધા. સૈન અહીંયા કણે મહાદેવના અને મા મેલડીમાંના દર્શન કરવા આવ્યા હતા અને એ કામ સફળ થયું છે. હવે સીધા આપણે મળીશું ઘરે. કામ આવ્યું, હવે સીધા ઘરે. તો કહી દે ટાટા બાય. અને ઉરી રહી જા, વહી જતી નહીં ખાય. વાહ, તો કહી દે બાય બાય.
Bye bye.
તો ચાલો દોસ્તો, હવે હળવા હળવા નીકળવી. કા વ્યૂ જવું છે ને હવે? હવે ટાઈમ પણ ઘણો થઈ ગયો છે અને 7 વાગવા આવી ગયા છે અને હજી વીડિયો પણ એડિટિંગ કરતા 1.5 કલાક વહી જાય છે. તો ચાલો ફટાફટ જઈએ અને ઘરે જઈએ અને મળીએ. તો વિડીયોમાં બન્યા રહીજો. તો દોસ્તો, જો ફાઇનલી મેલડીમાના મંદિરેથી વીએસી ઘરે અને વાગી પણ ઘણા ગયા છે. તો દોસ્તો, વિડીયોને આપણે પૂરો કરીશું. આજે તો આટલું જ લેવાનું હતું. મેલડીમાના દર્શન કર્યા અને મહાદેવના દર્શન કર્યા. તો ચાલો દોસ્તો, હવે મળીશું આપણે કાલના વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને ટાટા અને બાય બાય.
Bye bye.
તો ચાલો મળીશું કાલે.